પોરબંદર જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા વિશાળ મહિલા સંમેલનનું આયોજન. પોરબંદર જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા આજે દારૂ અને ડ્રગ્સના દૂષણ વિરુદ્ધ જનજાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સમાજમાં વધતા નશાની લતના પ્રભાવને રોકવા અને પરિવારોને સશક્ત બનાવવા માટે આ સંમેલન એક મજબૂત અને સકારાત્મક પગલું સાબિત થયું. આ કાર્યક્રમમાં પોરબંદર જિલ્લા મહિલા કોંગ્રેસની પ્રમુખ શ્રી હીરાબેન ચામડિયા, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની પ્રમુખ શ્રીમતી ગીતાબેન પટેલ, ગુજરાત પ્રદેશ શીલા કોંગ્રેસના ઉપપ્રમુખ કલ્પનાબેન જોશી, પોરબંદર જિલ્લાના શહેર પ્રમુખ શાંતાબેન મારુ, પોરબંદર જિલ્લાના પ્રમુખ રામભાઈ પ્રમુખ, પોરબંદર જિલ્લાના પ્રભારી કિરણબેન પોકાર ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું. મહિલા સશક્તિકરણ અને સ્વસ્થ સમાજ માટે મળીને કાર્ય કરવાની પ્રતિબદ્ધતા સાથે તમામ મહાનુભાવો અને બહેનોની ઉપસ્થિતિએ કાર્યક્રમને સફળ બનાવ્યો. દારૂ અને ડ્રગ્સ મુક્ત સમાજ માટે ચાલો સૌ સાથે મળીને એક મજબૂત અવાજ ઉઠાવીએ.
આજરોજ પધારેલ મહિલા, પહેલાં તો બે હાથ ઊંચા કરીને, મુઠ્ઠી વાળીને આપણે જે આપણી પાર્ટીમાંથી ચાલ્યા ગયા છે એમને આપણો એક અવાજ જવો જોઈએ કે મહિલા શક્તિ હજી છે અહીંયા. તો બધા એક સાથે બોલાવો, નારી શક્તિ, નારી શક્તિ, મહિલા કોંગ્રેસ. આજરોજ આપણે મિટિંગમાં પધારેલ આપણા આદરણીય ઉત્સાહી અમારા ગુરુ અને એક મહિલાને સશક્ત બનાવવા માટેના પધારેલ આપણા ગીતાબેન પટેલ, પ્રદેશ પ્રમુખ, એમની સાથે આવેલ વાઇસ પ્રેસિડેન્ટ પ્રદેશના કલ્પનાબેન જોશી અને આપણા જે પોરબંદર જિલ્લાના સિંહ જેવા કહીએ અને જે કોંગ્રેસને જીવિત કરવાવાળા કચ્છ પોરબંદરના જિલ્લાના પ્રમુખ રામભાઈ મારુ, આપણા બેન જિલ્લા પ્રમુખ હીરાબેન, શાંતાબેન, મયુરીબેન અને તમામ મારી સામે બેઠેલ બહેનો, આજે તમે ખરેખર આટલી બહોળી સંખ્યામાં આવ્યા છો, ખૂબ જ મહત્વનું છે અને બહુ જ સારું છે.
હોય બાપા, ગળામાં પણ ના પડ્યું છે મેં.
પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે આપણા ગીતાબેન પધાર્યા છે તો ખાસ તો આપણે જે આપણને માર્ગદર્શન આપશે આગળ કે સંગઠન કરવું આપણે જરૂરી છે, તો જ આપણે કોંગ્રેસને આગળ વધારી શકશું. અને આજે પોરબંદર જિલ્લામાં અમને ખબર છે કે આજે નેતાઓ હાલ્યા ગયા છે, બરોબર છે? તો કોંગ્રેસમાં કંઈ નહોતું અને આટલી સરસ બહેનો જે આવી છે એના માટે ખરેખર આપણે ગર્વ અનુભવવાનું છે. તો આપણે મેઇન તો અત્યારે જે મહિલાઓ માટે જે ગીતાબેને ઝુંબેશ ઉપાડી છે કે દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો મેઇન, અને એના માટે આપણે મહિલાઓએ જ આગળ વધવાનું છે કે મહિલાઓ આજે એને બંધ નહીં કરાવે તો આપણને જ તકલીફ પડવાની છે, બરોબર છે? તો એના માટે આપણે એક ઝુંબેશ ઉપાડીને આપણે લડત લડવાની છે ભાજપ સરકાર સામે, અને તો જ આપણે દારૂબંધી કરાવી શકીશું અને નશાબંધી પણ કરાવી શકીશું. તો એના માટે બધી બહેનો હીરાબેનને અને શાંતાબેનને સપોર્ટ કરશો ને? બોલો. ઓકે, વાંધો નહીં.